પેટ્રોલમાંથી પેટ્રોગેસ ઉત્પન્ન કરવો. સંસાધનનું વ્યવસ્થાપન. વધતા જતા ગેસના ભાવ કરતાં સસ્તો ગેસ મળી રહે તેની કાર્યરચના. સૌપ્રથમ બે પ્લાસ્ટિકની બોટલ લો. એક બોટલમાં પેટ્રોલ અને બીજી બોટલમાં પાણી ભરો. બંને બોટલના ઢાંકણા પર બે બે છિદ્ર પાડો. હવે બંને છિદ્રમાં નળી પસાર કરો. પ્રથમ બોટલમાં એક છેડો પેટ્રોલમાં ડૂબેલો અને એક છેડો ઉપર રાખો. બીજી બોટલમાં પણ આ જ રીતે કરો. હવે પેટ્રોલની બોટલમાં રહેલા ખુલ્લા છેડામાંથી હવા પસાર કરો. હવા ફૂંકો. હવા પસાર કરતા હવા પેટ્રોલમાંથી પાણી ભરેલી બોટલમાં જશે.
અહીંયા ફૂંક મારીએ એટલે અહીંયા ગેસ નીકળે એમ ને? હળગે, બતાવો કેવી રીતે?
હવે પાણી પાણી ભરેલી બોટલમાં ગેસ ઉત્પન્ન થશે.
ભલે ની સાહેબને કાંઈ વાંધો નથી, હું કઈ
આ ગેસ ખુલ્લા છેડાથી બહાર આવશે. આ ગેસનો ઉપયોગ આપણે સીધો ઉપયોગ પણ કરી કરીએ છીએ અને સંગ્રહ પણ કરી શકીએ છીએ.
જોવું ડાયરેક્ટ નહીં.
એક એક બોટલમાં પેટ્રોલ ભરેલું છે, એક બોટલમાં પાણી ભરેલું છે. અહીંયા બંને છિદ્ર પાડેલા છે. એક પાઇપ અંદર ડૂબેલી છે. આ પાઇપ અહીંયા ખુલ્લી રાખી અને પાણીમાં ડૂબાડી છે અને આ ખુલ્લી પાઇપમાંથી બહાર કાઢેલ પાઇપ છે. કરો હવે સ્ટાર્ટ.
અમે શ્રી જૂના ઘાટુલા કુમાર શાળાના વિદ્યાર્થી વિદ્યાર્થી હું ગર્વ અને મારો મિત્ર ખીમજી, વિભાગ પાંચ, વિભાગનું નામ સંસાધનોનું વ્યવસ્થાપન. કૃતિનું નામ પેટ્રોલમાંથી પેટ્રોગેસ ઉત્પન્ન કરો. કૃતિ તૈયાર કરવા માટેનો હેતુ વધતા જતા ગેસના ભાવના કારણે લોકોને સસ્તો ગેસ મળી રહે.
હાલના સમયમાં જેમ જેમ વસ્તી વધતી જાય છે તેમ તેમ ખોરાકની જરૂરિયાત પણ વધતી જાય છે. બધા જ લાકડા મળવા શક્ય નથી. ખોરાક બનાવવા માટે ચૂલો કે ગેસની જરૂર તો પડશે. લોકો વધારે પડતો રાંધણ માટે એલપીજી ગેસનો ઉપયોગ કરે છે, પરંતુ દિવસે દિવસે આ એલપીજી ગેસ મોંઘો થતો જાય છે. આટલો મોંઘો ગેસ સામાન્ય વર્ગને પોસાતો નથી. તે માટે અમે આજે પેટ્રોલમાંથી ગેસ કેવી રીતે બનાવી શકીએ તે તમારી સમક્ષ રજૂ કરીએ છીએ.
સૌ પ્રથમ બે બોટલ લો. એકમાં પેટ્રોલ ભરો અને બીજામાં પાણી ભરો. બંને બોટલના ઢાંકણા પર બે બે છિદ્ર પાડો. પેટ્રોલવાળી બોટલમાં નળીનો એક છેડો પેટ્રોલમાં ડુબાડો અને એક છેડો ઉપર રાખો. એ જ રીતે બીજી બોટલમાં કરો. ત્યારબાદ પેટ્રોલવાળી ખુલ્લા છેડામાંથી હવા પસાર કરો, તેથી હવા પાણીમાં શુદ્ધ થઈને ગેસ સ્વરૂપે બહાર આવશે. આ ગેસનો તમે સંગ્રહ પણ કરી શકશો અને તાત્કાલિક ઉપયોગ પણ કરી શકશો. તો અમે તમને કરીને ઉપયોગ કરીને બતાવીએ.
પાઇપમાંથી ફૂંકવામાં આવે છે અને અહીંયા આ પાઇપમાંથી અહીંયા પેટ્રો ગેસ ઉત્પન્ન થયો તે આપણે જોઈ શકીએ છીએ.
બસ બસ બસ.
ખૂબ સરસ.
એમ નહીં.